GIR SOMNATH જિલ્લામાં પાણી પુરવઠા મંત્રી કુવરજી બાવળિયાએ સિંચાઈ અને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. તેમણે જિલ્લામાં પૂર્ણ થયેલા કામોની અને ચાલુ કામોની માહિતી મેળવી હતી. મંત્રીએ જિલ્લાના સિંચાઈ, પાણી પુરવઠા વિભાગ, વાસ્મોના સહિતના કામો ઝડપથી પૂર્ણ કરવા માટે સૂચના આપી હતી. આ બેઠકમાં કેશોદના ધારાસભ્ય દેવા માલમ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો કુંવરજી બાવળિયા દ્વારા સમીક્ષા બેઠક કરવામાં આવી હતી. સમીક્ષા બેઠકમાં બાવળિયા દ્વારા જિલ્લામાં પૂર્ણ થયેલા કામોની અને ચાલુ કામોની માહિતી મેળવી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. મંત્રીએ તમામ માહિતી મેળવી હતી. વધુ વિગતો સાથે ફોન લાઈન પર દીક્ષિત જોડાઈ ગયા છે. દીક્ષિત, કુંવરજી બાવળિયા દ્વારા સમીક્ષા બેઠક યોજાઈ, ચાલુ કામ અને પૂર્ણ થયેલા કામો માટે ચર્ચા વિચારણા કરવામાં આવી, શું છે વધુ માહિતી?
જી, ચોક્કસ જણાવી દઉં કે પાણી પુરવઠાના મંત્રી કુંવરજી બાવળિયા આજરોજ સોમનાથ સર્કિટ હાઉસ ખાતે પધાર્યા હતા, જ્યાં જિલ્લાના પાણી પુરવઠાના અધિકારીઓ તેમજ વાસ્મોના અધિકારીઓ સહિતના અધિકારીઓ સાથે એક મહત્વની સમીક્ષા બેઠક યોજી હતી. તેમજ જે જિલ્લામાં કયા કયા પ્રકારના કામો થઈ રહ્યા છે, કયા મંજૂરી વાકે અટકા છે, કેને મંજૂરી મળી છે, કેની કઈ પ્રક્રિયા ચાલુ છે, આ તમામ બાબતોની વિગતો તે અધિકારીઓ પાસેથી મેળવી હતી. અને આ મિટિંગમાં છે જે જિલ્લા પાણી પુરવઠાના તમામ જે અધિકારીઓ છે, કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ તેમજ જિલ્લા ભાજપના પ્રમુખ મહેન્દ્ર પીઠિયા સહિતની ઉપસ્થિતિ જોવા મળી હતી.
જી દીક્ષિત, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.